સર્વે દર્શક મિત્રોને મારા નમસ્કાર. હું ડૉક્ટર બળવંત આર પટેલ, વોર્ડ નંબર 24ના કોર્પોરેટર શ્રી અને મસ્કતી દરબાર હોસ્પિટલના ચેરમેન. હું Daily India Tv માધ્યમથી આપ સર્વેને દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આવનાર દિવાળી અને નવું વર્ષ સર્વના માટે સુખમય, તંદુરસ્તીમય અને સમૃદ્ધિમય અને નિરોગી રહે એવી હાર્દિક શુભકામના વ્યક્ત કરું છું. અને દિવાળી અને નવું વર્ષે આપણે ખરીદી કરતા હોઈએ છીએ, તો આપણે ખરીદી ભારત દેશની બનાવેલી વસ્તુનો જ ખરીદી કરીએ અને આપણા દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લોકલ ફોર વોકલનું જે સૂત્ર આપ્યું છે, એટલે સ્વદેશીનું આપણે સૂત્ર આપ્યું છે કે સ્વદેશીની જ ખરીદી કરીએ, તો આપણે એને અનુસરણ કરીએ અને આપણા દેશની વસ્તુનો જ ખરીદી કરીએ, દેશમાં બનાવેલી વસ્તુનું જ ખરીદી કરીએ અને આપણા દેશને આત્મનિર્ભર બનાવીએ અને આ દેશના અર્થતંત્રને મજબૂત બનાવીએ એવી હું સર્વને મારા તરફથી અપીલ કરું છું. અને આપણે દિવાળી અને નવું વર્ષ આનંદ અને ઉલ્લાસથી ઉજવતા હોઈએ છીએ, તો આપણે ઉજવણી કરતી વખતે આપણે સાથે સાથે ફટાકડા પણ ફોડીએ છીએ. તો ફટાકડાથી આપણે ફોડતી વખતે કોઈ દાઝી ના જાય કે કોઈ અકસ્માત ના થાય એની પૂરેપૂરી સાવધાની રાખીએ અને આપણે નાના છોકરાને પણ ફટાકડા ફોડતી વખતે સાથે બેસીએ અને ફટાકડા ફોડીએ એવી સર્વને હું આ તકે વિનંતી પણ કરું છું. અને આવનાર નવું વર્ષમાં આપણે વતન પણ જતા હોઈએ છીએ અને પ્રવાસે પણ જતા હોઈએ, તો આપણે જતી વખતે સાવધાનીપૂર્વક જઈએ અને કોઈ અકસ્માત ના થાય એની કાળજી રાખીએ અને ઘરને પણ સુરક્ષિત કરીને જઈએ, જેથી કરીને આપણે ઘર સુરક્ષિત રહી શકે અને કોઈ આપણે આવતી વખતે પરેશાની ન થાય એની કાળજી રાખીએ. ફરીથી સર્વેને મારા નૂતન વર્ષ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.